સ્વાગત છે તમારું બધાનું મારા મસ્ત મજાના નવા બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર પડી ગઈ ને આપણે ઉઠી ગયા ને તો અત્યારે વાગવામાં થયા છે 8 જેવું, 8 જેવું. પણ આમાં આ ઘડિયાળ બંધ છે એટલે જેમ 7:30 થયા અત્યારે વાગી ગયા 8, 8 8:30 જેવું આ થવા એવું છે. તો અત્યારે એટલા વાગી ગયા ને જુઓ સૂર્ય તે ઉપર આવે ધીમે ધીમે. હાય, તો સૂર્યના કિરણો આવે છે જોરદારમાં અત્યારના, ને તડકો નથી પણ એ કિરણો આવે, મસ્તીને મજા આવે તડકે બેસવાની અત્યારે ઘડી. અત્યારમાં વાતાવરણ છે ઠંડુ, તો મજા જ આવે એક નંબર. તો હવે જરાક નાહી નાખીએ ને આજે આપણે રહેવાની છે અગિયારીસ, તો અગિયારીસ રહી નાખીએ ને સૌથી પહેલાં તો નાહી નાખીએ. તો હાલો નાહીને મળું. આપણે નાહી ધોઈને થઈ ગયા રેડી અત્યારમાં ને હવે વાગ્યા 8 હો, ત્યાં 7:30 વાગ્યા હતા સોરી એના માટે. તો અત્યારે 8:10 જેવું થઈ ગયું છે ને હવે આપણે નાહી નાખ્યું ને આપણે પાછા હતા કાલના એની કપડાં પહેરી લીધા. તો એ કાલ આપણે આ કપડાં ઘડીક પહેર્યા હતા કલાકથી 2 કલાક જેટલા, એટલે પાછા આપણે આના પહેરી લીધા છે. ને હવે અત્યારે આપણે જવાનું છે મામાના ઘરે પાછું. તો એ મામાના ઘર અહીંથી થોડુંક થાય 10 કિલોમીટર જેટલું, એટલે પાછું જવાનું છે. ને અત્યારે આપણે જવાનું છે અહીંયા ગુંદા લેવા. તો હાલો ગુંદા લઈ આવીએ. તો જો આપણે આવી ગયા છે ગુંદા લેવા. આ ગુંદો હે આમાંથી કાપી નાખ્યો. તો આમાંથી હે ને હું ઉસકે લેવા આવ્યો તો એનો વીડિયો હું તમને બતાવી જોજો. એમાં અમારા મામા હે ને એની ઉપર ચડ્યા હતા, તો એ વીડિયો તમને બતાવું જોજો. ને હવે હું આજે ઓલી વાડીએ જવાનું છે ગુંદા લેવા, તો લઈ આવીએ. અને આમાં ભરવાના છે તો એ લઈને ભાગીએ ઘરે. આપણે રોકાવાનું નથી અત્યારે, તો ભાગી જવાનું છે ગુંદા લઈને ડાયરેક્ટ ઘરે. જો આપણે આવી ગયા ગુંદા લેવા. જો આ ક્યાં ચડ્યા? હું કે
બોલો બોલો,
હું છે ત્યાં સૈડાથી?
હા ગુંદા જો ને ભાઈ, તમારે ત્યાર જોઈએ શું કરવું?
હે ત્યાર જોયો ભાઈ, અમારે અથાણું બનાવીને દઈ જાવ ને તો ઉપાધિ જ નહીં અમારે.
તો અમે ખાઈ નાખશું, ઉપાધિ જ નહીં તમારે કઈ.
વાહ ભાઈ વાહ.
હે
હે તો થાય હોય એમ કરીએ તો. એ ચડી ગયા છે ત્યાં ગુંદા અંબા. આજે થઈ ગઈ છે શરદી હો જોરદારની, નાક બાક બંધ થઈ ગયા, શ્વાસ લેવાતા હે નહીં કઈ. ને એ આંબે હે ગુંદા, આપણે એ ગુંદા આંબી દઈએ એટલે પછી ભાગવાનું છે, કેમ કે અથાણું બનાવવાનું હતું. એટલે આવી ગયા આપણે ગુંદા લેવા. આમાં ગુંદા જો પાકવા મીંડા છે, એ હેઠે ખરી જાય છે જાજા. તો આપણે ગુંદા લઈને ભાગીએ. ને શરદી છે જોરદાર, જામી ગઈ હવે. ને જો હજી ઉપર ઉપર જાય છે. હા ભાઈ હા,
વયા વયા આવો, આ બાજુ વયા આવો.
જો જો તમે પડો નહીં.
એટલે તો આ બાજુ વયા આવો, આ બાજુ વયા આવો.
હા એ બાજુ આવવું જો
તો
તો ત્યાં આવી જાય બીજું હું.
હજે મધ બધ હોય નહીં. હવે તો મધ નહીં
એ કઈ રી એ આંધી.
લા અહીં ઘાટ.
એ ગઈ.
ગાયુંને લાગે નહીં કાના, તને એટલે તાર પપ્પા ના પાડતા હતા.
આ ભાઈ જોજે હતું.
તમે આંબા ગયા સમજો.
મોંઘી વાળી ક્યારે.
હમણાં
નિરાંતે પેલા તું ચડી જા.
ડોક્ટર ને બોલાવવા પડે. જો દે આ એક બાઈકમાં સીપો લાગે.
હળવો હળવો.
હળવા હળવા.
દેખો.
યાર
કાના માં નહીં આવે હો.
માં તો બધે આવે.
ક્યાં શું?
ના નથી તમે માં બનાવવા કે હાલો એમ નથી.
હવે અહીં કેમ બુગાડી ગયો?
એ મારે પુગાડવું ને તારે પુગાડવું. હાલે.
તમારે માં નથી જોતી.
હા.
અરે વા દે.
ચાલો ભાઈ, ચડી ગયા હે હવે ઉપર.
અમારે ભાઈ ગુંડા જોતા હોય તો અમારે સડવું તો પડે.
કાના જોઈ તા કાનુડી માથેની ડાયરી ભાંગી દીજે
લે.
અને ઉપલી એક ભાંગી દીજે.
તો હજી સડે હોય ઉપર.
લા ક્યાં જાવું તારે કઈ ખબર પડે?
તમારી માસી ઘેર.
મારી માસી ન્યા જાય તો શું વાંધો છે?
તમારી માસી ત્યાં જાય તો તમને તકલીફ પડે? તમારી માસી નહીં કઈ દાટા મારતી છે.
એ પછી બાપા આવે, પછી બાપા આવે.
ભાંગે ને એલા જાય.
પૈસા બાપા વાલે, પૈસા બાપા માસી જેવી જાય, આપણે શું ફેર પડે એને?
હું જોઈ લે પેલા પકડીને હોય જ છે.
હા, પછી
ન્યા છે શું કામ જો અહીંથી ધડકાવી નાખ ને એ કાના.
હવે ડાયરેક્ટ કાપવાનું કર્યું ચાલુ હો.
હા, નો ચડાય એ.
પગા ગુંદો હોય બટક્યો ભાંગે.
લા અહીંથી કપાય એ કાના.
ભાઈ તમે ઘડીક તો ફેર થાવ.
હા હા, પગા મજબૂત ડાયર ઉપર રહી ગયો. ક્યાં ક્યાં મારે ક્યાં આના તું? હે
તારી માં બોલે નહીં
તમારે ખાવું લીધું તમારે લે.
લે.
વાહ ભાઈ, જાંબુડા ગોતી એવા હે ક્યાંકથી. વાહ ભાઈ વાહ,
હા,
આવી ગયા. એ
એ કઈ માથે કાઢે.
તો કાપી નાખ્યો ડાયરાની.
એટલે
તો જો અહીંયા આ કાલ સ્ટોરી મૂકી હતી ને, અહીંયા ગાયું છે અહીં.
અહીંથી ઓલા જ નહીં પાડ ને.
જો, અને હજી કાપવાની વાત હાલે છે. હાલ ભાઈ, હવે શું કરવાનું છે?
તમારા માટે ગુંદા પાડી, બીજું તો કઈ નહીં કરવાનું.
ગુંદા પાડો એમ. એક ડાયર કાપી, એમાં ગુંદા તોડવાનું ચાલુ થઈ ગયું ને હજી આ ડાયર કાપે છે એક.
થઈ જા.
પડી જાય.
આમાં આ ફગી જાતા એક આવે તો વીમો બીમો છે નહીં જાય.
વીમો વીમો છે નહીં, વીમો કરાવવાનો બાકી છે.
ઇન્સ્યોરન્સ.
ઇન્સ્યોરન્સ આપણે બાપાથી કર્યું નથી ને આપણે કઈ કરવાનું થતું નથી. મેં કીધું કે ઉપર
અહીંયા કેસ ન થાય ને કમલા.
અરે કેસ હું નો થાય તો હવે નબળી વાતો કરવાની છે.
તો હવે દાંતેડું દે હો ભાઈ. અરે અહીંથી માટી દેખાય ચોખ્ખો. એ હા, રહી ગયું.
નબળી વાતો કરવાની, નબળી વાતો કરવાની.
તો હવે જો દાંતેડેથી કર્યું કાપવાનું ચાલુ. કાપ્યો.
ના ના, માસીનો ફોન આવ્યો.
કેનો હે બગા જોતો
વાત કરો ને, તમારી માસી ઊભી છે.
બાપા છે, ધ્યાન રાખજે મારા દીકરા. એમ કે
હા ભાઈ, ગયો ડાય.
આવી ગયો. જાંબુડી ભાંગી નાખી, જાંબુડી ભાંગી નાખી, ભાંગી ગઈ.
આવી ગયું.
દેવડી વાર દીધી, ભાંગી ગઈ.
ટાયર ખેંચી લે ફટાફટ એટલે ભાંગે.
કર્યું હે ગુંદા તોડવાનું ચાલુ. હો કર્યો ઢગલો સાઈડમાં. અહીંયા હાલે હે. ને જો આ કૂતરું બાંધ્યું દેખાય,
ના.
એ ઘુમરા જ મારશે નકરા.
કાંઈ નહીં હો.
તો હજી ઓલો વાંચ છે ઉપર દેખાય, હજી સડે છે ક્યાંક. ક્યાં જાય કઈ ખબર નહીં, પણ જાય છે આસમાનો કી ઊંચાઈઓ મેં. માર્યો પાછું દાંતરડું. તો જો એ કાપે છે એક ધારો. તો જો હજી મારે રહ્યો દાંતરડું ને આ ડાયર આવશે એથી કાપશે ને એટલે. આમ ગદનો અહીંયા તડકો હે ને જો આવી ગયો ડાયર.
એ નહીં નહીં.
કાપ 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 રહી બાકી ચોટલે બેઠો મોરો.
તો હવે જરા અટકી છે, કપાઈ જાય એટલે ડાયરેક્ટ આવશે હેઠે. હવે
થઈ જા હવે ઘટે ને.
હાલો ભાઈ, રેડી, ઉતરી જાઓ.
બે કાપી નાખ દાદા.
ઘટે તો.
જો આપણે આવી ગયા ગુંદા ઉતારી ને ગુંદા ઉતારી લીધા, તો આને ટીંગાડી દઈએ. ઠેલી એક ગુંદા ઉતારી લીધા હે, હવે તો એને આપણે ટીંગાડી દીધા. તો જો અત્યારે વાગવામાં થયા છે 10 ને હવે આપણે ભાગવાનું છે ઘરે. જો આમાં જમરૂખ ને ગુંદાને ઉતારી લીધું ને હવે જો આવ્યો ગાડી ગઈ, બાકી કઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ, આવતા રહ્યા કેવા થી?
આવ્યા નહીં તમે હો.
ક્યાં?
કેશોદ.
તમે કીધું તો અમને.
અમારે કે ભાગવું, અમારે ભાગવું.
એકલા એકલા વહી જાય ને પછી આપને એમ કે આવ્યા નહીં. વાહ ભાઈ વાહ, હાલી ગયો તમારે.
અમે તો એલા ભાઈ કીધું તું જ, પણ તમે કે અમારે મોડું થાય છે, ભાગવું છે.
હાલો ભાઈ, અમે હાંભરા નહીં હોય બીજું હું. હાલો હાલો, આવો ના જાવ, હાલો આવું ને. કા?
આમ છે હો ભાઈ, અમારે અડદ વઢાય.
વાહ ભાઈ વાહ. તો ભાઈ એને મજૂરે અડદ વાટવાનું ને એવું કામ ચાલુ છે, તો હવે આપણે ભાગીએ. હાલો મળ્યા પછી. તો જો મામાના ઘરેથી આવી ગયા ને અત્યારે વાગી ગયા છે 11. તો હવે ગરમી થવાનું ચાલુ થયું છે ધીમે ધીમે ને ગરમી પડે છે જોરદારની. તો જો અહીંયા આ જમરૂખ છે ને એ બધા લઈ આવ્યો મામાના ઘરેથી, ઈ ને હરગવો અને ગુંદા લેવા તો ગયા તા જ આપણે, તો એ બધું લઈને આવતા રહ્યા ને. તો અત્યારે વાગવામાં થયા છે 10 ને આ બ્લોગને આપણે કરી દઈએ એન્ડ. જો આ Vlog તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા Vlog સાથે કાલે, ત્યાં લગી બાય બાય.